હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારે નાસ્તામાં બનાવવાના છે ચીજ મસાલા ઢોસા. ભાવતા હોય તો નાસ્તો કરવા આવી જજો અને વીડિયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો ફટાફટ આપણે જઈએ કિચનમાં અને ફટાફટ નાસ્તો બનાવી નાખીએ, કારણ કે હમણાં આરતીનો સમય થઈ જાય, પછી નાસ્તો કરવાનો મોકો નહીં મળે પાછો. એટલા ભાત વધી ગયા હતા, તેમાં થોડોક રવો અને ભાત બે મિક્સ કરીને આપણે મસ્ત મસાલા ચીઝ ઢોસા બનાવી નાખશું. અને આજે આપણે મિક્સર લઈ લીધું છે, તો આ ભાતને મિક્સરમાં ફટાફટ ક્રશ કરી ફટાફટ આપણે રવો લઈ લઈએ. ક્રશ કરીને રાખ્યા મિક્સરમાં સરસ. તો હવે આપણે એ અંદર મિક્સ કરી દઈએ. આમાં મસ્તીની આપણે ખાટી છાશ થોડીક હતી નાખી દીધી છે. તો હાલો, તો સરસ મસ્તીનું આપણું બેટર તૈયાર થાય છે. આમાં મેં ખાટી છાશ નાખી છે, છાશ ન હોય તો ખાટું દહીં નાખવાનું, જેથી સ્વાદ સારો આવે. અને હવે જો પાણી જોશે એમ આપણે નાખતા જાવ, મસ્તીનું બેટર તૈયાર કરી લઈએ. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે એને દસ મિનિટ આમ આમ રહેવા દઈએ, ત્યાં આપણે બટેટા માવો તૈયાર કરી લઈએ. તો જો બટેટા બાફીને લઈ લીધા છે અને હવે ફટાફટ આપણે બટેટાનો ચૂલો તૈયાર કરી લઈએ. પહેલાં તો બટેટા ફોલી લઉં. તો બટેટા ફોલાઈ ગયા છે અને આ બટેટાનો ચૂલો આપણે કરી નાખ્યો ફટાફટ. અને હવે આનો આપણે મસ્તીનો વઘાર કરી નાખીએ. વઘાર કરીએ એટલે આપણો માવો તૈયાર. હાલો, એટલે લોહી ગોતી લઉં. તો ચાલ,
તો જો લોહી મૂકી દીધું છે મસ્તીનું વઘાર કરવા. ગરમ થાય ને ત્યાં મમ્મી લસણ ખાંડી નાખ્યું.
અને આપણું તેલ એ સરસ ગરમ.
આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે, તો ચાલો હવે વઘાર કરી નાખીએ મસ્તીનું.
રાઈ નાખી દીધી છે.
જીરું નહીં નાખતો, રાય જ નાખજો ખાલી.
હારું હાલો, જીરું નથી નાખવું બસ.
હાય હાય, તતડ તતડ.
તો તડતડ તડતડ થાય છે. અને હવે આપણે સેજ એવી, ચાલો આપણે તો સેજ એવી હિંગ નાખી દીધી છે. મેથી નાખી હતી, હુકલ મેથી હતી, અને હવે હિંગ નાખી દીધી છે. અને આ આપણે નાખી દીધું છે મસ્તીનું લસણ.
લસણ તો જાજુ હોય ને તો જ મજા આવે.
આ લસણ પણ વધારે હોય તો મજા આવે ખાવાની. અને હવે ફટાફટ આપણે મિક્સ કરી લઈએ. લસણ તરતર થોડો કલર ઓલો થઈ જાય ને થોડોક તતડી જાય મસ્તીનું લસણ, પછી એમાં આપણે નાખી દઈશું, જેથી આપણો કલર સારો આવી જાય મસ્તીનો. માટે સેજ એવું લાલ મરચું નાખ્યું છે. તો જો આપણે શેજવાન ચટણી જે ઘરે બનાવી હતી મેં એ અંદર એડ કરી દીધી છે.
ચાલો આપણે બધું મસ્ત મિક્સ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, કારણ કે બટેટા બાફવામાં મેં સહેજે મીઠું નથી નાખ્યું, એટલે મીઠું આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. અને હવે ગેસ બંધ કરી દઈએ. અને હવે મારે નાખવાનું છે અડધું લીંબુ ખટાશ માટે. આપણે કંઈ લીંબુનું મશીન બશીન લઈએ નહીં, હાથ આપણા જિંદાબાદ. આંગળીઓમાંથી રસ પડી જાય ને બી. છો આપણો બટેટાનો માવો મસ્ત તૈયાર થઈ ગયો છે. કોથમરી આજ ધાણા છે નહીં, કારણ કે શાકવાળી આવી નથી, અમે કોઈ માર્કેટ ગયા નથી, નકર આમ ઉપરથી ધાણાનું ગાર્નિશિંગ કરત. કઈ નહીં, હાલશે. હાલો
તો જો મસ્તીનો માવો બની ગયો ને હવે મમ્મી ગેસ બંધ કરી દે. હવે આપણે કાંદા ટમેટાને એવું સુધારવાનું છે, તો એ થોડુંક સુધાર લઉં.
આ ફટાફટ સુધાર.
એક પડ બનાવી નાખ્યું છે.
એક પેપર મસ્તીનું બની ગયું છે. જો આ આપણો માવો તૈયાર છે, તો બેટર તૈયાર કરી દીધું, કાંદા ટમેટા સુધારીને તૈયાર કરી નાખ્યું છે. અને હવે આપણે બેટરને પલટાઈ લઈએ. તો સરસ પલટાવી લીધું છે. અને હવે આપણે બધી બાજુ તેલ નાખી દઈશું. સેજ એવું છે, જેથી આપણે છે ને આ ઢોસાની લોટી નથી, રોટલીની જ લોટી છે, ઉખલી છે ને સરસ એમ. ગેસ ધીમો કરી દીધો છે. આ આ જગ્યાએ બહુ ત્યાં ખાસ ધ્યાન રાખવાનું, અત્યારે ગેસ ધીમો કરી દેવાનો. આજે મેં શેજવાન ચટણી સ્વાદ સારો અને તીખાશ વધી જાય ને ઢોસામાં, એટલે મેં ઉપરથી લગાવી દીધી સરસ. અને હવે આપણે બટેટાનો માવો તમે જોઈ શકો છો, આપણે સરસ બટેટાનો માવો પણ પાથરી દીધો છે ઉપર. અને હવે કાંદા ન ખાતા હોય તો અવોઇડ કરી નાખવાના, બાકી મને તો બહુ ભાવે હો. તો આપણે સેજ એવા કાંદા નાખી દીધા છે, નાખી દીધા છે. આપણે ચીઝ ખમણી નાખી દઈશું, એટલે આપણો મસાલા ચીઝ ઢોસા તૈયાર છે. ચાલો, ભાવતા હોય તો ખાવા આવી જાજો મારા વાલા. અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારો વીડિયો કેવો લાગે છે એ પણ કમેન્ટમાં કહી દેજો મારા વાલા. અને હું તો છે ને આવી રીતે ઢોસા બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો એ પણ પાછા મને કમેન્ટમાં કહેજો હો. એ જોવાની ને ખાવાની મજા આવે. તો જો આપણે ઢોસાને ભેગો કરી દીધો પેપરને.
હાર્દિક ઢોસો લોટીનું તો ઉતારી લઈશું.
આવી રીતે બધાય ઢોસા બનાવી નાખે, પછી જમવા ટાણે મળીએ.
હા, તો ચાલો, તો ફરીથી આપણે સહેજ એવું તેલ નાખી દીધું છે લોઢીમાં.
મસ્ત આવી રીતે જો પેપર બનાવી લેવાનું.
આવી રીતે આપણે પાછું પેપર બનાવી લઈશું. આમાં આપણે કોઈ વસ્તુ આજે બહારથી લાવવી નથી પડી, એક ચીજ જ બહારથી લાવ્યા છે, બાકી બધું ઘરનું છે. ચટણી પણ ઘરે બનાવી છે અને ભાત બપોરના વધેલા હતા એ છે, જેથી આપણે કોઈ વસ્તુ વેસ્ટ ન જાય અને ખાવામાં મજા આવે. અને બસ હવે આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કારણ કે જમવા બેસવાનો ટાઈમ રહે તો બેસો છું, નકર તો આપણે જવું છે. ચાલો તો બાય, ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય.